ZEE 24 Kalak પર ભાજપ સંગઠન મામલે મોટા સમાચાર છે. શહેર જિલ્લા ભાજપના પ્રમુખોના નામ જાહેર થવામાં વિલંબ. 34 જેટલા જિલ્લા અને 17 મહાનગરના ભાજપ પ્રમુખ જાહેર થવામાં વિલંબ થઈ રહ્યો છે. ભાજપ પ્રમુખોની નિયુક્તિની પ્રક્રિયામાં કોકડું ગૂંચવાયું છે. હજુ પ્રમુખોના નામની યાદી જાહેર થવામાં 1-2 દિવસ લાગશે. તો દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે ચર્ચા વિચારણા ચાલી રહી છે. હાઈકમાન્ડ લીલી ઝંડી આપશે તે બાદ પ્રમુખોના નામ જાહેર થશે. રવિવારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાત આવશે, ત્યારબાદ નામની જાહેરાત કરવામાં આવશે. ZEE 24 Kalak પર આપ જે ખબર જોઈ રહ્યા છો, દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે ચર્ચા વિચારણા અત્યારે ચાલી રહી છે. નામ જાહેર થવામાં વિલંબ થઈ રહ્યો છે. હાઈકમાન્ડની લીલી ઝંડી બાદ જ પ્રમુખોના નામ જાહેર થશે. જોકે રવિવારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ગુજરાત આવી શકે છે. તે આવ્યા બાદ જ આ નામ જાહેર થઈ શકે છે. મારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચુક્યા છે. હિતલ, નામ જાહેર કરવામાં વિલંબ થઈ રહ્યો છે તો બીજી તરફ જેપી નડ્ડા પણ આવી રહ્યા છે ગુજરાત. વધુ જાણકારી, ક્યારે નામની જાહેરાત થઈ શકે છે?
જી મિત્તલ, ચોક્કસ એવું કહી શકાય કે પહેલાં એવું માનવામાં આવતું હતું કે કમૂરતા બાદ આ નામોની જાહેરાત કરવામાં આવશે. હવે 14 તારીખે કમૂરતા પૂરા થઈ ચૂક્યા છે અને શુભ મુહૂર્તનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પણ ક્યાંક ને ક્યાંક એ વખતે ભાજપના રાષ્ટ્રીય નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં હતા, 3 દિવસની મુલાકાતે હતા, એટલે એના કારણે એ ગયા પછી જાહેરાત થશે એ પ્રકારની પણ એક તર્ક વિતર્ક કરવામાં આવતો હતો. પણ હવે અમિત શાહ પણ ગુજરાતમાંથી જતા રહ્યા છે. સ્વાભાવિક છે કે જે પ્રકારનો તર્ક વિતર્ક અત્યારે ચાલી રહ્યા છે અને સૂત્રોની માહિતી જે મળી રહી છે કે હજુ કેન્દ્રીય મોવડી મંડળે એ નામોની લીલી ઝંડી આપી નથી, એટલા માટે આ વિલંબ થઈ રહ્યો છે. કારણ કે જે ભાજપે આ પ્રથમ વખત જે પ્રકારના ક્રાઇટેરિયા સેટ કર્યા છે શહેર અને જિલ્લા પ્રમુખો માટે, ઉંમરની વાત હોય કે પછી અન્ય જે સક્રિય સભ્યની વાત હોય અને અન્ય પ્રકારના જે ક્રાઇટેરિયામાં છે એમાં કેટલાય એવા લોકો છે કે એ ક્રાઇટેરિયામાં આવતા નથી, ત્યારે એના કારણે પણ એક ગૂંચવાડો ઊભો થયો હોય એવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. બીજી મહત્ત્વની બાબત છે કે મોટાભાગની બેઠકો ઉપર 30, 35થી 40 લોકોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે, એટલે આટલી બહોળી સંખ્યામાં ઉમેદવારો સામે આવ્યા છે, ત્યારે ક્યાંય પણ કોઈ જગ્યાએ કાચું ન કપાય એટલા માટે મોવડી મંડળ પણ અત્યારે થોભો અને રાહ જોવોની નીતિ અપનાવી રહ્યું છે. એ વચ્ચે જોવા જઈએ તો આગામી રવિવારે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા પણ ગુજરાતની મુલાકાતે આવે છે. ચોક્કસ તેને સંગઠન સાથે આ મુલાકાતને કોઈ લેવા દેવા ન હોવાની વાત કરવામાં આવી રહી છે, પણ જે પ્રકારે તેમની ગુજરાતની મુલાકાત છે એટલે એવું કહી શકાય કે એની આસપાસ આ નામોની જાહેરાત થાય તેવી અત્યારે પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે.
ચોક્કસ ભાજપનો કાર્યકર સતત રાહ જોઈ રહ્યો છે કે શહેર અને જિલ્લાના પ્રમુખોની નામોની જાહેરાત થાય અને એ નામોની જાહેરાત પછી જ પ્રદેશ પ્રમુખની નામની જાહેરાત થવાની શક્યતા છે. એટલા માટે આ ખાસ અત્યારે જે દિવિદા ઊભી થઈ છે એ દિવિદાના કારણે એ આગામી 20 તારીખની આસપાસ આ નામોની જાહેરાત થાય તેવી પ્રબળ શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી મિત્તલ.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. તો હાઈકમાન્ડ